ડભોઇ નગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને લઈ વરસાદી કાંસોની સફાઈ કરવામાં આવી. અગામી સમયમાં ચોમાસા ઋતુ શરૂ થનાર હોય, નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતું વરસાદી પાણીના નિકળ માટે ડભોઇ નગરપાલિકા દ્વારા હીરો ભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી શરૂ કરી નાદોદી ભગોળથી વડોદરા ભાગોળ થઈ વેગાવાડીઓ સુધીના વરસાદી કાંસ તેમજ નગરની દક્ષિણ દિશામાં આવેલ નર્મદા કેનાલની સમયાંતર બનેલ વરસાદી કાંસ સંપૂર્ણ સફાઈની કામગીરી હાથ ધરેલ છે. નર્મદા કેનાલના કારણે વરસાદી પાણી ડભોઇ નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય, નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લો વરસાદી કાસ જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાખરા, ઘોડા ઘાસ તથા ઘા બાજરીયું તેમજ બાવળિયા ઉગી નીકળેલા હોય તેની સંપૂર્ણ સાફ કારી, આ કાંસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂખીના કાંસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી જેસીબી મશીન તથા હિટાચી મશીન તેમજ ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઇ નગરપાલિકા દ્વારા પ્રિમોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલના તબક્કે કાંસમાંથી નીકળતો કચરો ભીનો હોઈ રોડની બાજુમાં એકત્ર કરવામાં આવી રહ્યો છે. જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો પણ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. અગામી સમયમાં ચોમાસા સિઝનને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા અર્થે આ કામગીરી અતિ મહત્વની હોય, અગામી ચોમાસા સમયે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેમજ કોઈપણ નગરજનના ઘરમાં વરસાદી પાણી ભરાઈ ઘરવખરીસામાનને નુકસાન ન થાય તે અર્થે ડભોઇ નગરપાલિકા દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જેનાથી નગરની બહારના સોસાયટી વિસ્તારના લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વિડિયો સૌજન્ય ફઝલ રજાક ખત્રી, ડભોઈ.
ડભોઇ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી છેલ્લા એક માસ કરતાં વધુ સમયથી કરવામાં આવી રહી છે. નગરની અંદર પડતો વરસાદ અને નગરની બહાર આવેલ સોસાયટી વિસ્તારમાં પડતો વરસાદનું સંપૂર્ણ પાણી નગરમાં કોઈ પણ ઘરને નુકસાન ન કરે તેની તકેદારીના ભાગરૂપે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કાંસોની સફાઈની કામગીરી હિટાચી મશીન, જેસીબી મશીન અને ટ્રેક્ટરો દ્વારા સંપૂર્ણ કાંસોની સફાઈની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે કેનાલ, ડભોઈને ફરતે એક કેનાલ આવેલી છે. આ કેનાલમાં વિવિધ જગ્યાઓએ વરસાદી પાણીના નિકાલ માટે પૂરતા પ્રમાણમાં સાયફન ન હોય, કાંસ કેનાલ ક્રોસ કરીને પાણી ન જઈ જઈ શકતું હોવાના કારણે આ કાંસની આજુબાજુ, કેનાલની આજુબાજુ સંપૂર્ણ સફાઈ કરી પાણીનું વહન ઝડપથી થાય અને નગરમાં કોઈ પણ ઘરમાં પાણી ન ભરાય તે મુજબનું આયોજન ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે.